જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. આજે તમારી સાથે શેર કરીશ માખંડી શીરાની રેસીપી. એમ તો આ સોજીનો શીરો છે, પણ તેને બનાવવાની જે રીત છે એ આખી અલગ છે. ટેસ્ટ અને ટેક્સચરમાં આ સોજીના શીરાથી કાફી અલગ હોય છે. તો તમને જો રેસીપી પસંદ આવે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી like, કોમેન્ટ, શેર જરૂરથી કરજો. તો આ રેસીપીને બનાવીશું એક વાટકી સોજી સાથે. તો અહીંયા મેં એક વાટકી સોજી એક મોટા વાસણમાં એડ કરી દીધી છે. તમે કોઈ પણ સોજી લઈ શકો છો, બારીક કે મોટી. હવે તેની અંદર 2 વાટકી ભરીને ફૂલ ફેટવાળું અહીંયા મેં દૂધ એડ કરી દીધું છે. હવે બંનેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને ઢાંકીને સોજીને ફૂલવા માટે મૂકી દઈશું કમસે કમ 15 મિનિટ માટે. તો અહીંયા મેં ઢાંકીને સોજીને ફૂલવા માટે મૂકી દીધી છે. હવે એક કઢાઈ ગરમ કરીશું અને તેની અંદર 1થી 2 ચમચી જેટલું પહેલાં આપણે ઘી એડ કરવાનું છે. ઘી થોડું મેલ્ટ થઈ જાય એટલે તેની અંદર એડ કરીશું આપણે ડ્રાય ફ્રૂટ્સ. પહેલાં આપણે 1 મિનિટ માટે ડ્રાય ફ્રૂટ્સને ફ્રાય કરી લઈશું. તો તમે કોઈ પણ ડ્રાય ફ્રૂટ્સ એડ કરી શકો છો, જે તમને પસંદ હોય એ ડ્રાય ફ્રૂટ્સ લઈ લેવાના. તો મેં અહીંયા બાદામ, દ્રાક્ષ, પિસ્તા અને કાજુ લીધા છે. તમે ચારોળી પણ એડ કરી શકો છો અથવા તમને જો કોઈ ઓર ડ્રાય ફ્રૂટ્સ એડ કરવા હોય તો તમે તે પણ એડ કરી શકો છો. તો તેને એકદમ સારી રીતે 1 મિનિટ માટે આપણે આ ડ્રાયફ્રૂટને ફ્રાય કરી લેવાના છે, જેથી જ્યારે તેને શીરામાં એડ કરીએ તો તેનું ક્રન્ચીનેસ ખૂબ સરસ એવું આવે, એટલા માટે તેને પહેલાં આપણે ફ્રાય કરી અને ઘીમાંથી બહાર કાઢી લઈશું. તો અહીંયા 1 મિનિટ થઈ ગઈ છે અને ડ્રાયફ્રૂટ્સ એકદમ સરસ ફ્રાય થઈ ગયા છે. તો તેને આપણે ઘીમાંથી બહાર કાઢી લેવાના છે. આ પ્રોસેસ આપણે શીરો બનાવતા પહેલાં કરી લેવાની છે. તો અહીંયા ડ્રાયફ્રૂટ્સ આપણે બહાર કાઢી લીધા છે. હવે આ ડ્રાયફ્રૂટ્સને આપણે સાઈડ પર મૂકી દેવાના છે અને ત્યારબાદ તેની અંદર જ આપણે બીજું થોડું વધારે ઘી એડ કરી દેવાનું છે, અડધી વાટકી જેટલું. ઘી થોડું મેલ્ટ થઈ જાય એટલે જે ગેસની ફ્લેમ છે એને મીડિયમ પર કરી દેવાની છે અને તેની અંદર અડધી વાટકી જેટલી અહીંયા ખાંડ એડ કરી દેવાની છે અને લો ટુ મીડિયમ ગેસ પર જ આપણે લગાતાર ચલાવતા રહેવાનું છે, જ્યાં સુધી ખાંડ છે એ મેલ્ટ ના થઈ જાય ત્યાં સુધી. તો અહીંયા સતત આપણે ચલાવતા રહેવાનું છે, જ્યાં સુધી ખાંડ અને ઘી બંને મેલ્ટ ના થઈ જાય ત્યાં સુધી, એકદમ સરસ હલકો બ્રાઉન કલર ના આવી જાય ત્યાં સુધી. તો તમે જોઈ શકો છો કે બ્રાઉન કલર આવી ગયો છે. તો જે સોજીને આપણે ફૂલવા મૂકી હતી તેને હવે એડ કરવા દેવાની છે. આ એડ કરતાં પહેલાં ગેસની જે ફ્લેમ છે તેને બિલકુલ લો કરી દેવાની છે અને લો કરી અને પછી એડ કરી દેવાનું છે અને તેને મિક્સ કરી લેવાનું છે ખાંડ સાથે, ઘી સાથે એકદમ સારી રીતે સોજીને, અને સતત ચલાવતા રહેવાનું અને મિક્સ કરતા જવાનું. અને હવે એકદમ સરસ સોજીને આપણે શેકી લેવાની છે ઘી સાથે. તો સતત આ રીતે ચલાવતા જઈશું તો એકદમ સરસ આપણી સોજી છે તે શેકાઈ જશે.
ગેસની ફ્લેમ અહીંયા આપણે સ્લો જ રાખીશું અને સ્લો ગેસની ફ્લેમ પર જ આપણે હવે શીરાને બનાવીશું. તો આ રીતે સતત ચલાવતા જવાનું. અહીંયા તમારે એ વાતનું ખૂબ ધ્યાન રાખવાનું કે જે ખાંડ છે એ થોડી મેલ્ટ થઈ જાય, તેનો હલકો બ્રાઉન કલર આવી જાય ને એટલે તરત જ તમારે થોડું દૂધ અથવા તો તમે આ રીતે સોજીને એડ કરી દેવાની, નહીં તો તમારો જે શીરો છે એ કાળો થઈ જશે અને કાળો તો થઈ જશે પણ ખાવામાં એ કડવો પણ લાગશે. તો અહીંયા મેં થોડો ઇલાયચી પાવડર એડ કરી દીધો છે અને તેને મિક્સ કર્યા પછી જે ડ્રાયફ્રૂટ્સ ફ્રાય કરીને રાખ્યા હતા તેને પણ એડ કરી દઈશું અને એકદમ સરસ સતત ચલાવતા રહીને આપણે શીરાને બનાવી લીધો છે. તો આ શીરાને માખંડી શીરો કહેવામાં આવે છે. તો શીરો બનીને રેડી થઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને હવે તેને સર્વ કરી લેવાનો. તો પ્રસાદ માટે તમે ઘરમાં ખાવા માટે પણ આ શીરાને બનાવી શકો છો ફ્રેન્ડ્સ. તો તમને જો રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, like, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો. અને જો તમને એવું લાગે તો તમે જ્યારે ખાંડ ઓગાળતા હોવ ત્યારે થોડી ખાંડ ઓગળી જાય એટલે તેની અંદર થોડું દૂધ એડ કરી દેવાનું અને ગેસની જે ફ્લેમ છે એ હંમેશા એકદમ લો રાખવાની, એટલે જ્યારે તમારો શીરો બની જાય તો તમને આ શીરો કડવો ના લાગે ખાવામાં એટલા માટે. અને જો તમને એવું લાગે કે હજુ સોજી થોડી કાચી જેવી લાગે છે તો તમે અંદર થોડું ગરમ દૂધ પણ એડ કરી શકો છો. આ મારી ટ્રીક છે એકદમ પરફેક્ટ માખંડી શીરો બનાવવા માટે ફ્રેન્ડ્સ. તો તમે જરૂરથી ટ્રાય કરજો અને તમે આ રેસીપી ટ્રાય કરો તો તમે તમારા અનુભવો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને તમને આ શીરો બનાવવામાં કોઈ પ્રોબ્લેમ થતો હોય તો પણ તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, હું તમને રિપ્લાય આપીશ. તો એકદમ ટેસ્ટી આ શીરો બને છે, માખંડી શીરો. જે તમે સોજીનો શીરો બનાવો છો તેનાથી એકદમ ડિફરન્ટ ટેસ્ટ પણ આવે છે. તો રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Thanks for watching. Bye bye, take care. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવજો.